માંડવી ટ્રાફિક હેડ કોન્સ્ટેબલની શ્રેષ્ઠ કામગીરીની કચ્છ SPએ પ્રશંસા કરી છે.
માંડવી શહેરમાં ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ બાલભદ્રસિંહ રાણાએ જિલ્લામાં ટ્રાફિક ડ્રાઈવ રાખી હતી, ત્યારે અલગ અલગ પોઈન્ટો ઉપર માંડવી શહેરમાં સ્ટાફ સાથે કડક કામગીરી કરી હતી. હેલ્મેટ, સીટ બેલ્ટ તથા ચાલુ વાહનોમાં મોબાઈલનો ઉપયોગ કરતા વાહન ચાલકો વિરુદ્ધ શ્રેષ્ઠ કામગીરી કરી હતી. રોમિયોગીરી કરતા યુવાનો પર રોક લગાવી હતી. કચ્છ પોલીસ અધિક્ષક MS Bharada સાહેબે પ્રશંસાપત્ર આપતા જણાવ્યું છે કે જિલ્લાના પોલીસ સ્ટેશનોમાંથી આપના પોલીસ સ્ટેશનની પહેલા ક્રમે કામગીરી આવતા MV act 207 મુજબ વાહન ડિટેનની કામગીરી જોતા આપનું મોનિટરિંગ તથા આયોજનપૂર્વક કામગીરી બદલ આપને હું ખંતપૂર્વક અને નિષ્ઠાથી બજાવેલ ફરજોના કારણે પ્રશંસાપત્ર આપું છું. Head constable Balbhadrasinh Rana, constable Kismat V Desai, SP Jadeja, Mahavirsinh Jadeja, Dhiren Goswami, Dhanji Solanki, Nayan Sirokha વગેરે ટ્રાફિક કામગીરીમાં ધાક બેસાડતી કામગીરી કરે છે. Cameraman Arif Khalifa, story by Paresh Joshi.